કેમ છો? મજામાં? જય માતાજી બધા મિત્રોને. તો આજે આપણે બીજો એક વિડીયો બનાવવા આવી ગયા છીએ. તો આ પાછળ તમે જોઈ શકો છો, એ અમારા પાલીતાણાનો આ ડુંગર કહેવાય અહીં કાંક. અને પાલીતાણા ડુંગર ઉપર આવી ગયા છે આપણે. આ આમ આગળની સાઈડનો નજારો છે અને આ તડકો બહુ છે, એટલે બનાવી રહેજો અને સાથ સહકાર સપોર્ટ આપી દેજો બધાને. જય માતાજી. તો જો આ મંદિર છે, આવું લોકેશન છે બધું જોરદાર. તો આપણે આગળ જઈએ ને બધાને ચેનલમાં ન હોય ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. ને જો આવું કંઈક આ બેલ જો તમે કવડો મોટો છે, જોઈજો. જો બેલ કવડો મોટો છે અને અહીંયા તડકાના કારણે આખું બંધ થઈ જાય, આમ થઈ જાય હાવ. જોઈજો. તો અહીંયા એવું મસ્ત મજાનું મંદિર છે કાંક, ઉપર જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી જોઈજો. આ મંદિર છે મસ્તીનું. ને આપણે હવે મંદિર ઉપર જઈએ તો બન્યા રહેજો છેલ્લેથી છેલ્લે સુધી. ને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં ભાઈ. જો આ આવો પાલીતાણાનો આ નજારો છે, મસ્ત મસ્ત અને સુંદર. તમે જોઈજો, આ મંદિર છે. ઓ સામે દેખાય ને તમને જે એવું તેવું દેખાતું હોય છે, એ છે શેત્રુંજી ડેમ. આ મંદિર છે આપણા આ સાઈડ. તો તમને મંદિર બતાવીએ અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. બહુ આજે સરસ સરસ લોકેશન મળ્યા છે આપણને. ઉપર જવાની not allowed, જવાની not allowed નથી, પણ મોબાઈલ લઈ જવાની not allowed છે. જોઈ જો આ ડુંગરો છે અમારે ઉપર, તમે જોઈ શકો છો કે કેવું છે બધું લોકેશન. જોઈ જુઓ બધાય છે ને, પણ મસ્તીનું.
આજ બહાર જવાનું તો સારો વિડીયો બનાવો તે, પણ કંઈ મેળ ન આવ્યો એવું થયું ભાઈ. પણ આ સારો જ છે, તમે લોકો બધા સપોર્ટ કરી દો એટલે સારો જ છે આપણા માટે. આવડું પાલીતાણા સિટી હાવ નાની એવું લાગે છે, આમ જુઓ તમે આગળથી તો, પણ રેડી છે જેવું છે એવું. આપણે ઊભા થઈ જઈએ પણ આ કોઈ ખીજાય નહીં, એ આપણે મજા ન આવે. આ દાદરા છે આવા. તો હાલો હજી આગળ જઈએ કે વિડીયો બનાવવાનો બનાવી દે. આખા વિડીયો પૂરો જોજો અને બનાવી રહેજો વિડીયોમાં. તો હાલો આગળ જઈએ છીએ આપણે. તો આપણે અહીંયા વિડીયો બનાવવાનું થોડીક બનાવવાનું પૂછી લીધું છે. આપણા કાકાની બધા બેઠા છે, તો બગીચાનો વિડીયો બનાવી શકાય. આ બગીચો છે અહીંયા પાલીતાણામાં ડુંગરાનો. આ મૂર્તિ તમે જોઈ શકો છો બધા. એને જલ્દી જલ્દી બહુ not allowed હોય. આ તો બનાવવાની આ પાડે છે એટલે બનાવી લઈ. કેવો મસ્ત મસ્ત કુંડ છે, તમે જોઈ શકો છો બધું. જો કેવું મસ્તીનું ગાડું છે, ઝીણું અમથું હાથી છે. આ બધા બગીચાનો મસ્ત મસ્ત અલગ થળ જ છે, તમે જોઈ લો. આવું બધું હોય કાંક. તો જો કે અહીંયા વધારે મોબાઈલ not allowed છે, તો આપણે અહીંયા બંધ કરી દઈએ. આ બધા મંદિર છે, નાળિયેરી છે, મંદિર છે, આ બધા બગીચા છે. બોલો છે ને પણ ગજબનું. અમારી બાજુમાં તો કોઈ દી આવ્યો જ નથી અહીંયા. આવા બધા મંદિર છે બધા. જો મિત્રો, આ અમારા પાલીતાણામાં દેશી વાહન કહેવાય, જેને કહેવાય આપણે ઘોડાગાડી કહેવાય ને કાકાને, કે ટાંગા? ટાંગા. જો કાકા આવું ફિટ કરે છે એના પગમાં, જેથી કરીને કાંકરા ન વાગે, કંઈ પ્રોબ્લેમ ન થાય. અને આ જો પાલીતાણાનું મંદિર છે. હજી કંઈ આપણે આગળ જવાનું છે ઘણું, તમને બતાવવાનું છે. તો છેલ્લે સુધી બન્યા રહેજો વ્લોગમાં.
તો આજના માટે એટલો વિડીયો. તમે બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો અને સપોર્ટ કરજો. તો જય માતાજી. હવે નવા વિડીયોમાં નવા લોકેશન સાથે મળશું. જય માતાજી.